સ્વામિનારાયણ માં.
જય સ્વામિનારાયણ મારી વિજય કેદી આવ્યો?
હા, આજ આવ્યો માં, મજામાં?
મજામાં, ત્યાં બધા મજામાં ને?
હો, બધા મજા. કેમ છે તબિયત પાણી?
તે તો બહુ સારું છે, સુખ શાંતિ છે ને ત્યાં બધાને મારી?
બસ, બધા મજામાં છે.
સારું, હા, સારું છે. આ તહેવારમાં આવો તો સારું, હંધા ભેગા થાય.
હા.
અને કામ તો કરવાનું છે કાંઈ નહીં, પણ ક્યારેક આવે હંધા ભેગા થાય, નિરાશ થઈ જાય ને હંધાને. હા, આવે જ ને મારી યાદ તો.
હા, માની યાદ તો આવતી જ હોય ને.
માવતર ને તો ગઢા થાય તો પરજા જ્યાં હોય ને જીવ તો હોય જ તે મારી. એમ થતા હોય કે આવતો હોય તો આવે તો સારું.
હા. કેમ છે તમારી તબિયત, કેમ રહી છે હવે?
બહુ સારું છે. હાલવાનું હવે મોડું પડી ગયું છે તે જો ને અહીંયા ઘડી ઘડી કઈ કોક દી ક્યારેક ક્યારેક ડેલા બારી નીકળું છું અને બેહું છું.
હા,
મજા છે મારી.
હવે તો પણ તમારી ઉંમર થઈ ગઈ છે ને, કેટલા વર્ષ થયા તમારા?
90 વર્ષ થઈ ગયા, 90 ઉપર એકાદું વહી ગયું છે મારી.
90 બારા.
હા,
હા.
ઉંમર તો મારી પણ મારી પરજા બધી 60 60 65 65 વર્ષની થઈ ગઈ, તો પછી મારી ઉંમર તો એટલી હોય જ ને મારી.
હા.
તાર બાપુ ને બધા મોટા થઈ ગયા ને, તાર બાપુ ને 60 65 ઉપર વર્ષ વૈયા ગયા.
હમ.
તમે બધા 30 30 35 35 વર્ષના થઈ ગયા, ન પછી એટલી ઉંમર મારી હોય મારી ગટપણની.
હા, તમારી બેનપણી એ મળે છે કે નહીં હવે?
મારી બેનપણીનો પગ હોય તો મળે ને. એ ન્યા વાતું જોઈ રે, હું આઈ વાત જોઈ રહ્યું. એ બિચારા વારે કે કેવરાવે છે કે સમજો ને કહીએ જ આવી જઈને હું આય તારી વાટ જોઉં, પણ કહું મારે જ પગ ને તમારા ત્યાં જ દર્શન થાય ને. હવે મારથી હવાય એમ નથી, ને કરતો આવત.
ક્યાં તમારી બેનપણી ક્યાં છે?
મૂળીમાં.
બીજા કોઈ?
બીજું તો હવે હમણાં તો પછી 5-10 વર્ષ ત્યાં બીજે ક્યાંય જવાતું નહોતું. ના જાતી ત્યાં જાવ, ત્યાં બેસીને ઘરે વહી આવી.
હા. હા.
ઓલા આમ આપડા ગામના પટેલ કહેવાય છે ને, ઓલા રામભાઈ, એને કહેતા છે આપણે રૈયાબેન, એ રૈયાબેન વળી કોક ત્યાં આવે તે ત્યાં બેસી અમે.
હા, હા, એ તમારે હારના ઉંમરના હોય ને.
હા હા, એ આ ગામની દીકરી છે તે બેન મામી મામી કરે ને બેહે બે વધારે એને ઠીંગાઠોળ કરવાના એવા છે ને, એટલે વધારે ઘડીક ઠીંગાઠોળ કરે ને કોક દી આવે.
હા. હા.
કાયમ તો ભેગા થાય ની સેટું તે આ માડીને બેહવા.
હા. હે તે માં, તમે 92 વર્ષ તમારા થયા એમ કયો છો તમે, સારો ને નબળો ઘણો સમય તમારે આવ્યો જ હશે અને જોયો પણ હશે.
હા મારે, હા મારે ઘણા ટાઈમ વહી ગયા, ઘણા કાળ જોયા, ઘણા સારું જોયું, ઘણા વર્ષ બહુ બે વર્ષ જોયું, ઘણા વર્ષ મોડું વર્ષ જોયું.
હા. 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 હા.
અને પેલા અંદાજે નાના નાના હોય તો ભેગા જ હોય ભાઈઓ, દાદા ને તો બે દાદા ને અમે બધા હોય જ ને.
હા. હા.
ત્યારે જીવરાજ દાદા પેલા નીણનો બહુ સચ નહોતી, કે બરોબર જેઠ મહિનો આવે ને નીણની અસર થાય અને માલ બહુ રાખે.
હા. હા. હા.
પછી જીવરાજ દાદા એક ભારો લેવા જાય અને અમે થોડીક નાની વાડીમાં ઝાર વાવી છે, તે હું ને તાર બાબા અમે પાણી વાળ, મને પાણી વાળતા ઓતું નહોતું આવડતું, પણ શીખવાડી દીધું આમ નાખું વળાને.
તમે પાણી પણ વાળેલું?
હા, એ બસ આ વાડીએ, નાની વાડીએ વાળ્યું પેલું વહેલું. એ તાર બાબા કે નો આવડે તો આમાં થોડો દાડિયો કરાય. તે કઈ સારું તો હું વાળે લ્યો નહીં, તે કાંઈક બે દી કાશી કરી નાકા ટોસાવ્યા ત્યાં તો આવડી ગયું. પછી એકલા હોરવે ની તે શાંતુ આપણે દાદાની શાંતુ ફોઈ મારી ભેગી આવે અને ઓન તાર બાબા જાય ને આખો દિવસ જે કામ હોય થોડું ઘણું કરીએ. દાદા રોડે ભારો લઈને આવે અને એક ભારાની ત્રણ નીણ કરે. આવતા વેત રોંઢે એક નીણ કરે, એક હુઈ કરે અને એક સવારમાં કરે, ત્યાં પાછા રોંઢે ભારો લઈને આવે. આવી સ્થિતિ મારી પહેલાની હતી. અત્યારે તો
અને પહેલાના સમયમાં અને અત્યારના સમયમાં કઈ ફેર હોય એવું લાગે છે માણસોમાં?
માણસોમાં ફેર, પેલાના સમયમાં ફેર. પેલા ગઢા માણાનું ને નાનાનું ને વર્તન અત્યારે ઘણું ખરું બદલી ગયું છે.
જુદું લાગે.
પણ સમય પ્રમાણે હાલે મારી. આ તો કળજુગ છે. કળજુગના જમાનામાં આપણે બધું જે બન્યું ને એ જાતું કરવું પડે ને અટાણું તો આપણે માને પાત કરવું પડે. જો હું આવી ને ત્યારે આપણા દાદા બે હતા ને, એ બે દાદા, મોટા દાદા આપણે ભેગા હતા અને મૂળજી દાદા જુદા હતા. તો બધા ત્રણે ભાઈ એક જ ઓસરીએ રહેતા હતા. હા, અને માલ ઢોર આ છે તે છે કસાકટ થતી હોય પણ તોય કોઈ ગણતું નહીં. છે ભેળા છે, ભાઈ છે ભેળા છે, ભાણા સબડતા હોય, એવી રીતે વર્તન કરતા. અને આ ભૂખોડી ખેતર નામ કહેવાય છે એ અમારા ભાગનું આપ્યું હતું બાબાએ, દયા હતા એ. અને વાણિયા વાળું કહે છે એ મૂળજી દાદાને આપ્યું. અને 8 વીઘા ને વાડી અમને આપી હતી. એ વાડીનું તો પાછું મળી આજે અમે આવડી તમારી વાળી વાડી લીધી ને તમને ભાગમાં આપી અમે. એ વાડી લીધી ને તો આ તે જે 3 વીઘા વાડી હતી ને એ મૂળજી જીવરાજ દાદાને આપી, એ વેસાતી 12,000માં, 3 વીઘા 12,000માં આપી. અને ઓલું લીધું એ કઈક 35,000 કે 30,000 નું જે થયું એ, તો એ બહુ સસ્તા હતી ને એટલે લીધી. પણ તાર બાબાએ કવો ન ભેગો રાખ્યો, નોખો નોખો ઓલા 3-4 બીજા લીધે રાખ્યો ને જમીન બધા, એનો હોતે ભાગ. કે હું કહું એનો તમે ભાગ રાખ્યો, કાલે સવારે છોકરા આપણા જુદા થાય તો એનો ભાગ તો થાય, પણ આ ભાઈઓ ભાગમાં તમારામાં જ હૈયારું છું, આ કોણ રાખશે ને કોણ નહીં. તો એમાં મેં આ કવા પાસે ઢાંઢા ની એ બાંધે છે રાખશે એ, તો તમારા છોકરા ધ્યાન રાખશે કે એના ઢાંઢા ખાય ને તમારા છોકરા ખેતરમાં કામ કરતા હે એને હાંકવા આવવા પડશે. તો પછી તાર બાબા કે તો હવે પછી કેમ કરવું, હવે થઈ ગયું એ થઈ ગયું. નહીં, મેં કીધું આપણે થોડાક પૈસા વધારી અને આપણા કવામાં કવો કરી લો આપણા 12 વીઘામાંથી. પછી પાછા 12,000 કે કોણ 107,000 એટલા દીધા. અને પાછા હરિદાદાનું ખેતર કહેવાય છે હરિદાદા એ કીધું કે હજી કંઈક 2-3 હજાર વધુ આપ ને તો હું તને, એ મોટા હતા, તાર બાબા નાના, એટલે હું તો કહેવાનું હોય ને.
હા.
એટલે હરિદાદા કહે કે હજી તું મને કંઈક થોડાક પૈસા આપ ને વધારે તો આ મશીન હોતી તને આપી દઉં. તો કે એમ કરીએ, એમ કરીને મશીન ને કવો ને જમીન ને એ બધું પછી આપણે ખાતે કરી દીધું. તે ત્યારે જો ને મજા છે મારી ખેતીનું અંદર હવ ને તમારે એટલી જમીન છે, કાકાને એટલી છે, બેયને કવો ભાગનો છે. અને કવો તો અમે કઈ ગાળ્યો ભૂખડીમાં, અંજુફોઈ 10 મહિનાને તે તઈ ગાળ્યો. આ કાકા 10-11 વર્ષના હતા ને તાર બાપુ 12-13 વર્ષનો હતો, તઈ જમીન તઈ ગાળ્યા છે. ને એ સમયમાં બરોબર તે દિવસે અમારે કવાનું મુહૂર્ત કરવા જાવું અને ગભાતા વાડીએ રહેતા. હરિદાદા બાપુ નામ ગભાતા હતા, નામ તો સમજ્યા હતા પણ ઓલામના નામ ગભાતા કહેતા. તો એ તે દિવસ પાછા ક્યાં આપણે કવાનું મુહૂર્ત કરવા જાય, ભૂખડીનું જવું હતું ને, તાર બાબા કહે કે કાલે આ મુહૂર્ત છે ને, તો કે વહેલા હારું ઊભું થાય અને મુહૂર્ત કરી લેવું, બહુ ખોટી નથી થવું વહેલો. તો મેં કીધું હો, તે વહેલા ઊભા થઈ અને તાર બાબાને તો ત્યાર કરી દીધું છે, કીધું ઈ કંકુ ને અબીલ ને ગલાલ ને દૂધ ને ખીર ને દહીં ને બધું જોવે ને, તો એ મુહૂર્ત કરી આવ્યા. ને તે પછી સિહોટું વણ વાવ્યું ઘણા વર્ષ.
હા.
તે એક વર્ષ 300 મણ કપાસ મળી. અને આ નાની વાડી ટીડી તો અમારે હતી ને હજી, એ કવો ગાળ્યો ને એવું કર્યું, તી ઓલી વાડી નથી રાખેલી. તે તાર બાબા શું કે કે સિંહોટું વણ વાવ્યું છે ને, પણ એટલા એટલા જીનવા એક એક ડાય આવ્યા છે. મેં કીધું લેતા આવજો છે, તમે કહો કે બહુ. તે તાર બાબા એક ડાય ફાહી લાવ્યા, પણ આમ લટ લૂમ નીકળ્યા ઝીંડવા ને કપાસ બહુ થતો હતો.
પેલા વાવેતર હે ને એના થતા?
પછી વાવેતર ઓલું મઠિયું વણ અને બાજરા ને દાર્યું ને માંડવી થોડી થોડી કોક કોક વાવતા. પેલા માંડવી.
ઘઉં તો પછી આવ્યા કે ઘઉં પણ હતા?
ઘઉં તો વાવતા, આપણે નાની વાડીમાં કવો હતો.
હા.
એટલે એ પેલાનો જૂનો કવો હતો, એટલે એમાં ભાગ હતો ને અમારો તો, તે દાદા ને અમે થોડી થોડી વાવતા. એમાં વળી પાછું પાણી ઓછું થાય, થોડું થોડું કસકસાટે થતો. એક વરે તો ઘઉં વાવ્યા અને હરે ઉગીને ઓલે સડી ગયા. અને પછી દાદા ને તાર બાબા, જીવરાજ દાદા ને તાર બાબા એ કંઈક થોડીક ઢાઈટ કરી, ઢાઈટ કરીને પછી તાર બાપુએ તાર બાબાએ કળિયું વાંકી નાખ્યું.
<laughs>
એ કે મારે ઘઉં ખાવા જ નથી. 58 સાલમાં કાળ પડ્યો ને ત્યારે માલ ઢોરની બિચારાને બહુ તકલીફ થતી હતી, નેણ મળે નહીં.
હા. હા. હા.
આ ગામમાંથી ઓલા ગામમાં ને ઓલા ગામમાંથી ઓલા ગામમાં માલ ઢોર લે તો ચલાવ, એનું પેટનું ગુજરાન તો ચલાવવું પડે ને, એટલે આવતા. અને અહીંયા કંઈક થોડું ઘણું પાક્યું હશે એ ને કંઈક આમ તેમ ને પછી હવ ને મોખે હવ પાછા થોડું ઘણું આયા દિવસ કાઢ્યા હે માલે ને ઢોરે ને માણે હે ને પછી પાછા હવ ને ઘેર વયા ગયા.
અહીંયા સંબંધીની ઘેરે જ આવતા કે એકાબીજા પણ સહાય કરતા?
એકાબીજા મારી સંબંધી ઘેર આવે, બીજા કોણ સહાય કરે? આપણે ઘરે બે ત્રણ આવ્યા હતા. એક બે ત્રણ આવ્યા હતા ગાવું લઈ ગયા ને કંઈક અમે ખડ વાઢવા ગયા હતા. આપણું બીડ બીડ વાટતા હતા ને હંધાઈ ઘેર વહી આવ્યા. એ વરે પાછા મારા મામાના દીકરા ભાઈઓ આવ્યા હતા અહીંયા દાણી કરવા એ વરને એમાં તો પછી હાવ દી આથમી ગયો ને ઉતાવળ થઈ ને હબદેન હંજેરો ભાણો હોય ને ખેતરમાં ભાતનું બધું પીડ્યું હોય ને એ બધું હકેલી અને વહી આવ્યા. અને જે આપણે ફૂઈ નાની હતી ને એ બેડમાં પડી રહી, ઊંઘી ગઈ, હુવરાવી દીધી હતી તો હુઈ રહી ઓલા ખાખરા હેઠે.
<laughs> ભૂલી ગયા પછી?
ભૂલી ગયા. અને અહીંયા ઘરે આવ્યા તો એ સાંભળ્યું તો એ ભાઈ આવ્યા હતા ને જે અમારે ઘરે ઢાંઢા લાણી કરવા, એ ભાઈને કીધું કે ભાઈ બેન ભાણકી વાડીએ ને વાડીએ મારા બીડમાં હોઈ રહી કે ક્યાં છે બેન, જો હું જાઉં. એ બિચારો દોડવા મળ્યો ને ત્યાં તો ત્યાં ખાખરા હેઠે બેઠી રોવે બેઠી બેઠી અને લઈને વહી આવ્યા. એવું મારી આ પછી વાફો થઈ જાય, હંધું કામ હામટું હોય, ઘરે આવીને કામનો પાર ન હોય. પાછા ત્યાંથી અહીંથી તાળા મારીને ગયા હોય, નાના નાના ભેગા લઈ ગયા હોય, મોટા હોય કંઈક રમતા હોય બારા ઓસરીમાં, એવું બધું હોય.
એમાં તમને કોઈ જૂનવાણી પેલાનું કોઈ ગીત આવડતું એવું ખરું?
હા, મને ભગવાનના નામનું આવડે ને કોઈ ઉતારા ને કોઈ નાવડ્યું ને એવું આવડે.
એકાદું સંભળાવો લ્યો.
હા, તે સંભળાવું.
હા.
કૃષ્ણ કહે મને કોણે બોલાવ્યો, કોણે બોલાવ્યો ને ક્યારે નો આવ્યો, કોણે બોલાવ્યો ને ક્યારે નો આવ્યો. ભક્તિ કરતા મીરાબાઈએ બોલાવ્યો, ભક્તિ કરતા મીરાબાઈએ બોલાવ્યો, ઝરના પિયાલા પીવા હું આવ્યો, ઝરના પિયાલા પીવા હું આવ્યો. કૃષ્ણ કહે મને કોણે બોલાવ્યો, કોણે બોલાવ્યો ને ક્યારે નો આવ્યો. ભગતી કરતા નરસિંહ મહેતાએ બોલાય, કુંવરબાઈ ના મેરા પૂરવા હું આવ્યો, કુંવરબાઈ ના મેરા પૂરવા હું આવ્યો. કૃષ્ણ કહે મને કોણે બોલાવ્યો, કોણે બોલાવ્યો ને ક્યારે નો
આ હતી મારા માની મુલાકાત. તો તમે મુલાકાત કેવી લાગી એ વિડીયોમાં તમે કોમેન્ટમાં જણાવજો અને તમને વિડીયો સારો લાગે તો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.